હજી તો ભાઈ હું કહેતો હતો કે વરસાદ વહી જાય તો સારું, તો વરસાદ પાછો આવી ગયો છે. હજી એ વરસાદ નક્કી નથી આ શું કરશે ખેડૂતને. ખેડૂતની હાવ પથારી ફેરવી નાખવાનો છે આ વરસાદ. મને એવું લાગે કે ખેડૂતને કંઈ વાહે વધવા નહીં દે આ વર્ષે. કેમ કે ભાઈ તેલના ઉભડા પલળી ગયા, નેરન પલળી ગઈ, કેરી ખરી ગઈ. હવે આનાથી વધારે નુકસાન તો શું હોય ભાઈ? જેટલો અમારે પાક અત્યારે આવી ગયો તો એ બધું નુકસાન થઈ ગયો, તો હવે શું વધવા દે ભાઈ? આ વરસાદ ભાઈ એવું લાગે છે કે વધવા નહીં દે ભાઈ. તો આ તેલને બધું આવી ગયેલું છે રેડી, હવે એને વાઢી તોય બગડે, ન વાઢી તોય બગડે. કેમ કે ભાઈ તેલ પછી પૂરા થઈ જાય મતલબમાં. એટલે ભાઈ આ વર્ષે ભાઈ ખેડૂતને કાંઈ વાહે વધવા નથી, નુકસાન એ ભોગવવાની છે ભાઈ. બધા ખેડૂતને એવું જ છે. જો તમારે અત્યારે બધું જો તમને બતાવું પાછો. નેરણ કેટલી પલળી ગઈ. પેલા પાકી ગયા છે હાવ તેલ.
પાકી જાય તો એ તો એમ પડી જાય.
હાવ પાકી ગયા છે.
એમ પડી જાય.
યાટો મેં તમને ન જવા દીધા યાર. જો આપણે કીધું હતું ને વરસાદ આવશે તો નુકસાન થાય, પણ આપણે બહુ ઝાઝું નુકસાન થઈ ગયું. જો આ નીરન જેટલી બહાર પડી હતી બધી પલળી ગઈ. જો કે એટલી નુકસાન થયું. જો તમારે આ નીરન બધી જેટલી સારી હતી ને સુકાઈ ગયેલી હતી બધી પલળી ગઈ. ને આ લીલી વાડી હતી એ પણ પલળી ગઈ. જો આવી રીતના નાખી, પણ આમાં કેટલીક નાખી આપણે. જો આ બધી જો પલળી ગઈ નીરન, જો કેટલી પલળી ગઈ. જો તમે આંબાની ભાઈ વાવાઝોડું આવ્યું ને ભાઈ, પવન ને બહુ આવ્યો ને એટલે આંબાની કેરી ઘણી ખરી ખરી ગઈ. કેરી છે જ નહીં. જો તમને બધા બતાતી નહીં હોય, કેરી બહુ ઝાઝી ખરી ગઈ. એટલે ભાઈ આપણે નુકસાન બહુ આવ્યું છે. જો તમારે બધી નિરણ પલળી ગયો, આનું શું કરવાનું? ઓલા તેલના ઉભડા મીંડા થયા જો સામે એ પણ પલળી ગયા. એ તમને આગળ બતાવો કે ભાઈ હવે હા બધું અત્યારે ભાઈ વરસાદ આવ્યો તો અત્યારે વરસાદ ચાલુ છે. જો હજી તમને બધાને બતાવતો હોય છે, હજી વરસાદ ચાલુ છે ભાઈ. જો હજી ભાઈ વરસાદ આવશે તો હજી આપણને બહુ નુકસાન થાય. કેમ કે ઉનાળે ભાઈ ખેડૂતને બધું પાકવાનું આવે રેડી, તો વરસાદ આવે તો બહુ નુકસાન થાય. જુઓ તમારે જો હજી વરસાદ ચાલુ છે અત્યારે. જો તો ભાઈ આપણે આ તેલ પાકી ગયા, તેલના ઉભડા માંડ્યા થાય એ પણ આપણા ઓલા થઈ ગયા. જો બધાય પલળી ગયા. જો આ ગારો એટલો છે ને કે વાત પૂછો આમ જો નીકળો હલાતો નથી, ખૂદતા ખૂદતા હાલી. જો તમારે આમ જો ખરા કેવો ગારો છે, બહુ ગારો છે ને ભાઈ. તેલના ઉભડા જુઓ તમારે હાવ એટલે હાવ ઓલા થઈ ગયા છે ભાઈ. અત્યારે પાકવાના સમયે જો ઓલા થઈ જાય બહુ જો આ તેલમાં છે ને બહુ નુકસાન એ ભાઈ. જો કેમ કે ભાઈ તેલ અત્યારે પાકે એટલે આપણે આ હુકાય ને પછી તેલ ખેરવાના હોય, એની બદલે આ અત્યારે વરસાદ આવી ગયો માથે એટલે ભાઈ આ તેલ છે ને હાવ નુકસાન આપણે તો ભાઈ. હજી ઓલા તેલ પાક્યા એ પણ બધા ઓલા થઈ ગયા ને બાજરી પડી ગઈ છે ભાઈ. બહુ ઝાઝું નુકસાન છે ભાઈ. એવું નથી કે ભાઈ નુકસાન નથી ભાઈ. ઉનાળા વરસાદ આવે એટલે ખેડૂતને નુકસાન થતું હોય ને એટલું નુકસાન કોઈ જ ન થાય ભાઈ. જો આ જુઓ તમારે આ ઉભડા બધા બધા ઉભડા પલળી ગયા, કંઈ એવું નથી. કેમ કે ભાઈ ગારો એટલો વરસાદ આવ્યો એટલો ને ગારો થઈ ગયો ને પવન ને બહુ આવ્યો ને એટલે બધું વિખાઈ ગયું. ઓ બાપા, અહીં ઉભડા ને ઓલા તે મેં માંડા થઈ પડી ગયા. જો તમારે જો આ બધા જો આ કેટલું નુકસાન, આ જો ગારાવાળા પણ થઈ ગયા. આનું શું કરવાનું?
જો આ નુકસાન કેટલું કે આ જો ખરા, આ ગારાવાળા થઈ ગયા, જો કેટલા ગારાવાળા થઈ ગયા ભાઈ. એટલે ભાઈ આ બધું નુકસાન હશે ને આ તેલ જો તેલમાંથી નીકળ્યા પડી ગયા છે ને ઓલી બાજુ બધું મતલબ અત્યારે એટલો આપણે વાવેતર છે ને બધું ઉનાળો વાવેતર હોય ને એમાં બધામાં નુકસાની છે. તો આમાંની ઓલી બાજુ કેરી આવી, કેરી ખરી ગઈ, ઝાડવા પડી ગયા, બધું નુકસાન છે. આમાં છે ને પડી પણ ગયા આપણા. એટલે ભાઈ ખેડૂતને જેટલું નુકસાન થાય ને એટલું નુકસાન કોઈ ન થાય. હજી વરસાદ આમ જોવો તો ખરા કેવો ડોળ છે, હજી આવશે ને તો ભાઈ હજી નુકસાન થાય. કેમ કે આ ઉભડાને બધું ભાઈ વાવાઝોડું આવે ને એટલે પવન આવે બહુ છે એટલે ઉભડાને બધું પાડી નાખે ભાઈ. એટલે ભાઈ જેવું નુકસાન થાય છે ને ખેડૂતને એટલું નુકસાન કોઈને નથી થતું ભાઈ. હજી તો ભાઈ હું કહેતો હતો કે વરસાદ વહી જાય તો સારું, તો વરસાદ પાછો આવી ગયો છે. હજી એ વરસાદ નક્કી નથી આ શું કરશે ખેડૂતને, ખેડૂતની હાવ પથારી ફેરવી નાખવાનો છે આ વરસાદ. મને એવું લાગે કે ખેડૂતને કંઈ વાહે વધવા નહીં દે આ વર્ષે. કેમ કે ભાઈ તેલના ઉભડા પલળી ગયા, નેરન પલળી ગઈ, કેરી ખરી ગઈ. હવે આનાથી વધારે નુકસાન તો શું હોય ભાઈ? એટલું અમારે પાક અત્યારે આવી ગયો તો એ બધું નુકસાન થઈ ગયો, તો હવે શું વધવા દે ભાઈ આ વરસાદ? ભાઈ એવું લાગે છે કે વધવા નહીં દે ભાઈ. તો આ તેલને બધું આવી ગયેલું છે રેડી, હવે એને વાઢી તોય બગડે, ન વાઢી તોય બગડે. કેમ કે ભાઈ તેલ પછી પૂરા થઈ જાય મતલબમાં. એટલે ભાઈ આ વર્ષે ભાઈ ખેડૂતને કાંઈ વાહે વધવા નથી, નુકસાની ભોગવવાની છે ભાઈ. બધા ખેડૂતને એવું જ છે. જો તમારે અત્યારે બધું જો તમને બતાવું પાછો, જો આ બધા તેલના ઉબડા પલળી ગયા. આ અમારા જો તેલ પાકી ગયેલા છે અને વાઢવા પડે એમ હશે, પણ એ પણ વઢાય એમ છે નહીં. કેમ કે આ વરસાદ જો વરસાદ એવો આમ અંધાણો છે કે વાત પૂછોમાં તમારે. અને આ બાજુ અમારા તેલે એવા છે, જો આ તેલે પાકી ગયેલા છે, પણ આને કેમ લેવાના? વરસાદ ચાલુ છે અત્યારે. જો ચાલુ વરસાદે હું વીડિયો બનાવું છું, કેમ કે ભાઈ અત્યારે આ ડેમમાં જોતો કેટલી નુકસાની થઈ આપણે ખેતરમાં રેડી. તો મને વધારે નુકસાની છે, બસ એક શાકભાજી છે, શાકભાજી ઉતારવાની વાહવા જેવું જો. બાકી આ તેલના ઉભડા બધાય પલળી ગયા ટોટલિંગ જુઓ તમારે. એટલે ભાઈ ઓલી ઘરે નિરણ પલળી ગઈ, આંબાની કેરી ખરી ગઈ, આંબા પડી ગયા એક બે. એટલે ભાઈ નુકસાની છે બધી, ઝાઝી નુકસાન છે. ઓલી બાજુ તેલ છે એ બધા પડી ગયા ને આ બાજુ બાજરી છે એ પડી ગઈ. એ બાજુ હું ગયો નથી, ગારો છે એટલે વિડીયોમાં આવશે નહીં, પણ હવે જોઈએ તો એ બાજુ ટાઈમ મળશે તો જાય. બાકી નુકસાની બહુ છે જુઓ તમારે.
પછી રેવા દે ને.
નેરણ કેટલી પલળી ગઈ?
નહીં બા.
પેલા પાકી ગયા છે હાવ તેલ.
પાકી જાય તો એ તો આમ પડી જાય.
હાવ પાકી ગયા છે.
એમ પડી જાય.
યાર તો મેં તમને ન જવા દીધા હોય.